પંચમહાલના હાલોલ નજીક આવેલ યાત્રાધામ પાવાગઢ એકાવન શક્તિપીઠ પૈકીની એક શક્તિપીઠ છે. માતાજીના દર્શન કરવા હાલોલથી પાવાગઢ પહોંચ્યા બાદ માચી જવું પડે, ત્યારબાદ માચીથી રોપવે મારફતે તેમજ રેવાપતથી દાદર ચડીને મંદિર સુધી જવાય છે. માન્યતા છે કે રાજા પ્રજાપતિ દક્ષ દ્વારા યોજાયેલ યજ્ઞમાં પુત્રી પાર્વતીના પતિ મહાદેવજીને આમંત્રણ આપવામાં ન આવતા અપમાન સહન ન થતા માં પાર્વતીજી યજ્ઞકુંડમાં કૂદીને પોતાની આહુતિ આપી દીધી, જેની જાણ થયા બાદ ભગવાન શંકર ક્રોધિત થઈ તાંડવ કરવા લાગ્યા અને નૃત્યમાં જ પાર્વતીજીના અર્ધભસ્મ થયેલ દેહનું વિચ્છેદન કરતા માં શક્તિના દેહના અંગો ચારેય દિશામાં વિખેરાયા. માતાજીના અંગો જમીન પર જુદી જુદી એકાવન જગ્યાએ પડ્યા અને એ તમામ એકાવન જગ્યાઓ હાલ શક્તિપીઠ તરીકે પ્રવર્તમાન છે. યાત્રાધામ પાવાગઢ ખાતે માતાજીના જમણા પગનો અંગૂઠો અને આંગળીઓ પડ્યા હતા. પાવાગઢ એકાવન શક્તિપીઠ પૈકીની એક શક્તિપીઠ છે. પંચમહાલના હાલોલ નજીક આવેલ યાત્રાધામ પાવાગઢ એકાવન શક્તિપીઠ પૈકીની એક શક્તિપીઠ છે. માતાજીના દર્શન કરવા હાલોલથી પાવાગઢ પહોંચ્યા બાદ માચી જવું પડે, ત્યારબાદ માચીથી રોપવે મારફતે તેમજ રેવાપતથી દાદર ચડીને મંદિર સુધી જવાય છે. માન્યતા છે કે રાજા પ્રજાપતિ દક્ષ દ્વારા યોજાયેલ યજ્ઞમાં પુત્રી પાર્વતીના પતિ મહાદેવજીને આમંત્રણ આપવામાં ન આવતા અપમાન સહન ન થતા માં પાર્વતીજી યજ્ઞકુંડમાં કૂદીને પોતાની આહુતિ આપી દીધી, જેની જાણ થયા બાદ ભગવાન શંકર ક્રોધિત થઈ તાંડવ કરવા લાગ્યા અને નૃત્યમાં જ પાર્વતીજીના અર્ધભસ્મ થયેલ દેહનું વિચ્છેદન કરતા માં શક્તિના દેહના અંગો ચારેય દિશામાં વિખેરાયા. માતાજીના અંગો જમીન પર જુદી જુદી એકાવન જગ્યાએ પડ્યા અને એ તમામ એકાવન જગ્યાઓ હાલ શક્તિપીઠ તરીકે પ્રવર્તમાન છે. યાત્રાધામ પાવાગઢ ખાતે માતાજીના જમણા પગનો અંગૂઠો અને આંગળીઓ પડ્યા હતા. પાવાગઢ એકાવન શક્તિપીઠ પૈકીની એક શક્તિપીઠ છે. બીજી એક માન્યતા અનુસાર ઋષિ વિશ્વામિત્રએ પાવાગઢ ડુંગરની તળેટીમાં કઠોર તપ કરી મહાકાળી માતાજીને પ્રસન્ન કર્યા હતા. વિશ્વામિત્રી નદીનું ઉદ્ગમ સ્થાન પણ પાવાગઢ જ છે. પાવાગઢથી માચી જતા રસ્તામાં આવતા પુરાતન દરવાજાને પાર કરતા જ ભક્તિમય વાતાવરણનો અહેસાસ થવા લાગે છે. ઐતિહાસિક દરવાજાથી આગળ જતા હાલમાં જ નવા બનાવેલા સુંદર મોટા દરવાજા ભવ્ય વર્તમાનનો સાક્ષાત્કાર કરાવે છે. રાજ્યના દૂર દૂરના જિલ્લાઓમાંથી વૃદ્ધ યુવાન ભાવિકોના પગપાળા યાત્રાસંઘ અખૂટ શ્રદ્ધા સાથે માતાજીના રથને લઈ ભજન કીર્તન સાથે પાવાગઢ આવતા જ્યાંથી પસાર થાય તે માર્ગનું વાતાવરણ ભક્તિમય બનાવી દે છે. ભાવિકો પોતાની આસ્થા સાથે માતાજીના શરણે આવી ધન્ય થાય છે, તો એવા પણ માઈ ભક્તો છે જે પગપાળા ભાવિકોની સેવા કરીને ધન્યતા મેળવે છે.